જય માતાજી બાપુ.
હા હા, જસવંત, જય માતાજી.
હા બોલો બોલો.
મેં કીધું ખાલી કહી દઉં કે કાલે આરતી ન કરતા, એવું તમે કહી દેજો જેને કહેવાનું હોય એને.
હા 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 હા
મેં પદુભાઈ અત્યારે વાત કરી, એટલે એનું પરિણામ સારું ન આવે એટલે કહી દેજો.
હા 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 હા
આરતી નહીં થાય જસ્મીન, એટલે નહીં જ થાય. મેં બપોરે કીધું હતું કે દાદાગીરીથી ન થાય, આરતી પ્રેમથી થાય, સમજૂતીથી થાય.
હા હા
અને તીર્થરાજ નહીં કહી દેજો કે બાપુનો મને રાતે ફોન હતો,
હા હા બરાબર.
કાલે આરતી થશે તો જોવા જેવું થશે, અને છતાંય લડાઈ કરવી હોય તો મારો કઈ વાંધો નથી, 50 નહીં 200 ને આવવાની છૂટ. કાલ મંદિરમાં કોણ પ્રવેશ કરે છે ને કોણ વગાડી લે છે એ મારે જોવું છે, અને કાલ મારે અહીંયા હાજર રહેવું છે.
હમ હમ હા હા.
મરવું છે એ મંદિરમાં, પણ કોઈના બાપની તાકાત નથી દાદાગીરી આરતી કરી લે.
પણ બાપુ આવડું નામ લખાઈ ગયું હોય ને દાતાને કહેવાય ગયું હોય ને.
લખાઈ ગયું હોય તો કહી દો, એને ફોન કરી દો સવારે કે આરતી કેન્સલ થઈ છે, તમારું નામ કેન્સલ થયું છે અને આરતીની મનાઈ કરી દીધી છે, મારું નામ આપજો કે બાપુએ કીધું. તમે તો કાલ સવારે એમ કહ્યું કે 15 જણાનું બુકિંગ લઈ આવ્યું છે, તો 15 સોમવાર મારે રાહ જોવાની, અને આ મંદિર કોઈના બાપનું છે? અને જસ્મીન, તને પ્રેમથી કહી દઉં છું, આનું પરિણામ આવશે ને એનો ભોગ તું બનીશ.
હા હા.
અને જો તને કહી દઉં છું કે મંદિરમાં તારે ન આવવું હોય, સેવા ન કરવી હોય, 25 વર્ષ કરી હતી, હવે મૂકી દેવી હોય તો મારે શિવરાત્રી નથી કરવી, જન્માષ્ટમી નથી કરવી, પણ મારે એવો માણસ જોતો જ નથી.
એ તો મારી સેવા ચાલુ જ રહેશે, પૂજા ચાલુ જ રહેશે, સેવા ચાલુ જ રહેશે મારી
ચાલુ રે નહીં નથી મારે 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 સાંભળ ને, મારે તારી સેવા નથી જોતી હાલ. તો તું આવીશ તારી મરજીથી, હું ના પડું તોય મારે તારી સેવા નથી જોતી જસ્મીન.
સેવા. તો બાપુ હું મહાદેવની સેવા કરું, હું મહાદેવની સેવા કરું છું ને, હું ક્યાં હું કોઈ નામની નથી કરતો.
મહાદેવની નથી કરવી, મહાદેવની કરવી તો ગમે તે મંદિરે જઈને કહીશ, અમરનાથ મંદિરે નહીં, પીટી બાપુ ના પડે છે હાલ. અને તોય તારે કરવી છે તો કરીને તું બતાવ. હોળીનું નારિયેળ તું થાય છે એટલું સમજી લેજે, આનું પરિણામ જોવા જેવું આવશે. હું મરવા માટે તૈયાર છું, પણ આરતી કરવા માટે તૈયાર નથી, નથી ને નથી. એટલું તને કહી દઉં છું.
ઓકે હાલો, હવે બધાને કહી દો હાલો, બરાબર.
કેવું હોય તો કહી દે, કાલનું પરિણામ જોવા જેવું આવશે. અને કદાચ કાલ માન કે એક દિવસ જવા દઉં, હું બપોરે 12 વાગે મંદિર બંધ કરી અને ચાવી મારી પાસે રાખીશ, તમે આરતી કરી લેજો, કા મંદિર તોડીને જાજો અંદર.
હમ હમ હા હા હમ હમ
તમારા બાપની તાકાત હોય કે તમારા જે હોય ને કહી દેજો. હવે જસ્મીન મારાથી સહન થતું નથી એટલું તને કહી દઉં. અને જો કાલે મંદિરની ચાવી બપોરે મારી પાસે આવી છે અને રાત્રે 9 વાગે હું આરતી કરીશ, એકલો કરીશ, 7 વાગે આરતી નહીં થાય.
ઓકે, વાંધો નહીં, હાલો. હા હા.
મંદિરની ચાવી અને હમણાં ગ્રીલ મારી દઉં છું સ્ટીલની, 3 લાખના ખર્ચે. મંદિર તોડીને તમે અંદર જાજો, તમારી તાકાત હોય તો. તારી અને 50 જણાની અને બીજા 200 જણાની. તમે ગોરાણી બેન કીધું હતું ને કે અમે 50 જણા જાશું, 200 જણા જાવું.
તમે પણ મને કાંઈ તો પણ બાપુ, તમે પણ મને કાં કયો, જેને કીધું હોય એને કયો ને, તમે મને કાં કયો?
હે, અરે તું આ ભરવાઈ કરવા જ તો ગોરાણી મને આ તું બધું તું બોલ્યો છો.
હું તો બેનર માટે મેં ગોરાણી માને વાત કરી, બીજી કઈ વાત નથી કરી મેં.
અરે તારી બેનરની એક બેનર હાલત બેનર નથી મારવાનું. લે, તારા બાપનું મંદિર છે, મારા બાપનું નથી. એ બેનર માર્યું શું કામ?
નથી મારું હાલો બેનર.
માર્યું?
બેનર અક્ષિતભાઈ હતા અત્યારે, અક્ષિતભાઈ ની હારે વાત કરી હતી.
કોને પૂછીને માર્યું? અક્ષિતભાઈ હતા, મારી હારે વાત કરી હતી,
અક્ષિતભાઈ તમારી હારે વાત નથી કરી. અક્ષિતભાઈ કીધું, અક્ષિતભાઈ
શું કામ નથી કરી? અને શા માટે બેનર માર્યું? અને બેનર મેં લઈ લીધું તો તારો શું હક છે કહેવાનો ગોરાણી મને પૂજારીને કે તમે એક તરફી ચાલો છો, અમને કહેતા નથી? તમને શું કામ કહે? તમે છો કોણ?
હૈસા હાલો
આ તો જસ્મીન તને પ્રેમથી કહું છું, તું હોળીનું નારિયેળ ન થતો.
ઓકે હાલો, કઈ વાંધો નહીં, હું કહી દઉં બરાબર.
પરિણામ જે આવે ઈ તું અહીંથી ખસી જજે, તું અને શૈલો બે.
કાલની આરતી નું કહી દઉં હું.
અને તીર્થરાજ મારો બાપ થાય ને તો ભલે મારો બાપ થાય, હું જોઈ લઈશ મારો બાપ કોણ છે.
કઈ કઈ
મારો બાપ એક જ છે અને એ આ દુનિયામાં નથી. અને કાલ હું જોઈ લઉં આરતી કેમ થાય છે. મેં તો પદુભાઈને અત્યારે ફોન કર્યો અને હવે તને કરું છું, એટલા માટે કરું છું કે મારી મિટિંગ કરવાની તૈયારી નથી. મારી તૈયારી એટલી જ છે કે આરતી મેં હા પાડી હતી, હવે હું ના પાડું છું. અને કારણો ન પૂછતા શું કામ આરતી બંધ કરાવો છો, નકર તમારા બધાની ફાટી જાય. એવા બધા કારણો છે મારી પાસે. અને તું કહીશ ને કે ટ્રાફિક નથી થતો, તો કાલે હું તને બતાવું 7:30 તું આ ચાર રસ્તામાં મંદિરનો ખૂણો છે ને ત્યાં ઉભો રહેજે. ત્યાં સોમવારે મારી ઓફિસ સુધી બિગ બજાર સુધી લાઈન હતી અને ટ્રાફિક સિગ્નલ આપવા માટે પોલીસ વાળા ત્યાં મોકલ્યા હતા. ખોટું બોલતો તો મહાદેવના સોગન. એટલે વધારે તું રવા દે કે બાપુ ટ્રાફિક થતો જ નથી. ટ્રાફિક થાય છે, ફરિયાદ આવી છે અને કદાચ આવી હોય કે ન આવી હોય. મેં પ્રેમથી હા પાડી હતી ને પ્રેમથી ના પાડું છું.
કાંઈ વાંધો નહીં હાલો, હું હા તો વાંધો નહીં હાલો, બધાને વાત કરી દે બરાબર. હવે કાલથી
કર દે અત્યારે. કાલ આરતી થાવી ન જોઈએ, કાલ આરતી થાય તો પરિણામ સારું નહીં આવે, તને કહી દઉં ચોખ્ખું.
પાકું પાકું હાલો કહી દો.
રેકોર્ડિંગ કરવું હોય તો કરી લેજે. તારું આની પેલા મેં તને ફોન કર્યો ને પોણી કલાક, એનું રેકોર્ડિંગ એ મારી પાસે છે. તું ક્યાંય ન કરી તો હું રેકોર્ડિંગ કરી. ઓલી શારદા જેમ કરતી હતી ને અને કરવા આવી હતી ને શારદાની તો, શારદાને તો હું અહીંયા મંદિરમાં એટલા માટે આવવા દઉં છું કે મંદિરની સેવા કરે છે એટલે.
હું મારે રેકોર્ડિંગ હોય નહીં.
બાકી શારદાને બીજા 5 બાયું આવે છે 5 વાગ્યામાં, એની નોંધાઈ લઉં છું. અને કહી દેજે કે બે લોટાઈ નથી મૂકવા, અંદર મંદિરમાં નળ છે એ બંધ કરી દેવો છે, આરતી એ નથી કરવી, બરાબર છે? અને છતાંય કરવી હોય દાદાગીરીથી એ કાયદેસર, બરાબર છે? અને ધનારીથી તો કરીને મને બતાવજો. હાલો, આનું પરિણામ જે કઈ આવે મારે ભોગવવાની તૈયારી છે, પણ તમે જસ્મીન ભોગવવાની તૈયારી રાખજો.
કહી દો હાલો, હું બધાને કહી દઉં હાલો,
આ મારી લડાઈ છેલ્લી અને પેલી છે. આંદોલનમાં આવી લડાઈ આવી નહોતી, આ મારું મહાદેવનું આંદોલન છે.
કહી દો હાલો, બધાને કહી દો.
અને જાહેરમાં કહીશ, જાહેરમાં હજાર બહેનો ને ભાઈઓ છે ને ત્યારે એવું નથી કે આરતી શું કામ બંધ કરાવું છું એમ.
અને એટલું ભૂલી જાજો, બધા એટલું કહેજે કે બધા ટ્રસ્ટ છે ને એ સાર્વજનિક જ હોય. એને કે હું 5 મંદિરમાં છે ને ટ્રસ્ટી છું, એ ટ્રસ્ટીનું પ્રમુખનું હાલે, બરાબર છે? અને બધા જાહેર ટ્રસ્ટ જ હોય, ખાનગી ટ્રસ્ટ કોઈ હોય જ નહીં. તો તમારે ગોરણીમાં ને અદાઈને કોઈ દી વાત નહીં કરવાની. અને જસ્મીન, તારે મંદિરમાં 25 વર્ષથી સેવા કરસ ને કરવી હોય ને તો કર તું તારે, અને નો કરવી હોય તો શિવરાત્રી ગઈ તેલ પીવા.
હું મહાદેવજીના નામે સેવા કરું છું બાપુ, બરાબર? બીજા કોઈ નામે નથી કરતો.
ના ના, પણ નો કરતો, હું તને ના પાડું છું, નો કરતો. મારે તને મંદિરમાં નથી આવવા દે હાલ, અને મારે તારી સેવા નથી જોતી. 25 વર્ષ કરી ની તને મુબારક, હવે નથી કરવી મારે શિવરાત્રી નથી કરવી, જન્માષ્ટમી નથી કરવી, કાંઈ નથી કરવું, કોઈ તહેવાર નથી ઉજવવા, એ મારે જોવાનો છે, બરાબર છે? પણ હું મરી જાઉં ને તો જે કરવું એ કરજો, મારા જીવતા કોઈ દી આવો વિચાર ન કરતા,
કાંઈ વાંધો નહીં, હવે કહી દઉં બરાબર, કાલ બધાને કહી દઉં.
બરાબર? આ કહી દો કાલ બધાને, કાલ આરતી ન થવી જોઈએ.
હા.
આરતી થશે તો પરિણામ સારું નહીં આવે. 6 વાગ્યામાં પોલીસની 2 ગાડી ઊભી છે અને હું મહાદેવના મંદિરમાં ઉભો હોઈશ અંદર, કોણ હાથ જોડ કરવા આવે છે અને કોણ વગાડવા આવે છે એ મારે જોવું છે કાલે.
કઈ
કહી દેજે તું તારે ગમે તેને કેવું કહી દેજે.
હા હા,
તમે 25-50 જણા છો ને, તમે ગોરણીમાં એવી ધમકી મારી કે અમે 50 જણા જાઓ, હું તમને
મેં નથી, પણ તમે મારા ઉપર કાં ઉઠો?
200, 500 નો કહું. જસ્મીન,
મને કા તમે આટલું બધું કયો બાપુ? મને કા હું કઈ આરતી ચાલુ કરવા વાળો હું હતો?
તું તું
આરતી ચાલુ હું હતો?
તું અત્યારે થઈ ગયો છો, તું અત્યારે મહાદેવનો નથી છો તું. અને એટલું કહી દઉં છું જસ્મીન, મારી લડાઈ બધે સાઈડમાં રહી જાય ને તારી સામે ન આવે, અને તારે મારું બગાડવું હોય બગાડ લેજે. મંદિર છોડવાની તૈયારી છે
પણ તમારી યારે ક્યાં મારે કઈ વાંધો છે? તમારી યારે ક્યાં મારે કઈ વાંધો છે બાપુ? તમે મારા ઉપર ક્યાં ઉઠાડો બધું?
એ ચાલુ કરી છે હમણાં, આરતી ચાલુ થઈ ત્યારથી.
હું મહાદેવજીની.
મહાદેવજીની સેવા તારે નથી કરવી, હું ના પાડું છું, બીજા કોઈ પણ મંદિર ગોતી લેજે. અને તારી પાસે 5, તું 5 જગ્યાએ છો ટ્રસ્ટી, ત્યાં ગમે ત્યાં વ્યો જજે, એ મારે જરૂર નથી તારી.
હા પાકું, હાલો.
મારે એક તહેવાર નથી ઉજવવા હાલ.
હા હા, વાંધો નહીં. હા હા, વાંધો નહીં, હાલો બધાને કહી દો બરાબર, કાલે આરતી નું કહી દઉં.
મારે આ ભરવાઈ મંદિરમાં જોતી નથી. તમે મંદિરમાં ખટપટ ખાઈ, બે ગ્રુપ પડ્યા, બરાબર છે? અને મંદિરની અંદર અત્યારે તમે યુવા અલગ, બરાબર છે? તું કેસ કે મેં બેનર બનાવ્યું તું લખ્યું છે અમરનાથ મંદિર ટ્રસ્ટ, એ નીચે હું લખ્યું છે આયોજિત મહાઆરતી, એમ નથી લખ્યું, યુવા ગ્રુપ દ્વારા થતી આરતી.
હા,
તમે યુવા ગ્રુપ કોણ? તમારો અધિકાર શું છે એ મંદિરમાં આવવાનો? હે? અને હું જો કોઈના બાપથી ફાટી નથી પડતો, હું સમાજ લગતી માણસ છું, એટલે મને થોડીક એટલી ઓલી થાય તકલીફ, નો ડાઉટ. સમાજમાં મારું આવડું મોટું નામ છે, તો મહાદેવ માટે નામ ભૂસાઈ જાય ને તો તૈયારી છે.
કાંઈ વાંધો નહીં, કાલે આરતી નું કહી દો.
આ
હાલો બાપુ, બરાબર, કાલે કહી દઉં.
કહી કાલ આરતી થવી ન જોઈએ, અને જો થાય ને તો કાંઈ વાંધો નહીં, પછીના સોમવાર આપણે જોશું. બરાબર છે? કે કાલ ધરારતી કરવી છે, દાદાગીરી કરવી છે, આ બધી ખબર કાલ પડી જાય.
હા હા, કહી દઉં. હા હા, કહી દઉં. હાલો બધા
અને કાલની આરતી થઈ પછીના સોમવારે હું કરીશ જે કરવું છે.
કાંઈ વાંધો નહીં, કહી દઉં. હાલો.
અને તું મારો દુશ્મન ન થતો એટલું તને કહી દઉં છું.
હું ક્યાં તમારો દુશ્મન છું જ બાપુ યાર, તમે તમારા મનમાં નાખીને બેઠા હો.
દુશ્મન અત્યારે દુશ્મન જ ના, હું નથી રાખ્યો જસ્મીન, તું તારી મર્યાદામાં રહેજે, તારી મર્યાદામાં રહેજે ને કે એનું પરિણામ જોવા જેવું આવશે. બધા રહી જશે સાઈડમાં અને પરિણામ ભોગવવાનું આવશે.
પણ હું ક્યાં તમારો દુશ્મન છું કે હું ક્યાં તમારી યાર એવી રીતે બોલ્યો હું?
દુશ્મન અત્યારે તું મારો દુશ્મન છો અને તે જે ચાલુ કરી છે તેને શૈલાએ, બરાબર છે, એ કઈ નહીં આવવા દઉં. શૈલાને કહેજે તારી મારે કઈ કેવા જશે અત્યારે રાતે કરે છું, મારે ક્યાં બોલવું? મારે શૈલાને જોવો છે ને તને જોવો છે. તમારી દાદાગીરી મારી સામે કરવી ને કરવી હોય, હાલો ને.
સારું, કહી દઉં હાલો બધાને, બરાબર? કાલની આરતી નું કહી દઉં.
અને જેના બુકિંગ લઈ દીધા ને ના પાડી દો કે આરતી બંધ થઈ ગઈ છે, સોરી.
સારું હાલો, એ ચંદ્રાબાની આરતી હતી આપડે, ચંદ્રાબા પરમાણ.
ચંદ્રાબાને ના પાડી દો કે પીટી બાપુએ આરતીની મનાઈ કરી દીધી છે, સોરી બેન.
ઓકે હાલો, કહી દઈએ. હાલો, હા, જય માતાજી.
હા હા, ભલે. હા, જય માતા.
જય માતાજી.
જય માતાજી. કેમ છો?
બસ મજામાં. જોવો
અચ્છા, સોમવારે તમે આરતી કરી દાદાગીરી ધરારથી.
તો
હેલો,
તમે કીધું તું ને
તો
કે આરતી કરી રાખો તમે, તમારે આવતા સોમવારે જોશું. અને મહારાજે કીધું તું દાદાગીરીથી કરી જ નથી, દાદાગીરી કરી જ નથી.
શું મેં એવું કીધું જ નથી કે અત્યારે કરી નાખો સોમવારે. મેં તને આગલે દી રાતે ફોન કર્યો તો એનું રેકોર્ડિંગ મોકલું, પછી 2 દિવસ પહેલા ફોન કર્યો તો એનું રેકોર્ડિંગ મોકલું. એ કર્યું છે રેકોર્ડિંગ, પણ ન કર્યું તો મેં તને એવું કીધું હતું કે રેકોર્ડિંગ કરી લે લાલા.
દાદાગીરી પણ નહીં, દાદાગીરીથી બાપુ કઈ કર્યું જ નથી, પ્રેમથી જ કર્યું છે, વ્યવસ્થા જાળવીને કર્યું છે બાપુ, વ્યવસ્થા જાળવીને કર્યું છે.
પ્રેમથી નથી કર્યું, સાંભળ, પ્રેમથી મેં તને એવું કીધું હતું.
તમે જે ટ્રાફિકની વ્યવસ્થા ની બધું કીધું ને, ટ્રાફિક વાળાને બોલાવીને ત્યાં ટ્રાફિક વ્યવસ્થા બગડે નહીં, કોઈને અડચણ ઊભી ન થાય, બધી વ્યવસ્થા કરીને કરેલું છે.
હા,
દાદાગીરી એમાં કોઈ વસ્તુની છે જ નહીં મંદિરમાં દાદાગીરી.
મેં આ પાડી છે લાલા, મેં આ પાડી છે કરો એમ.
હા હા,
તમે મંદિરના ટ્રસ્ટમાં ગેરકાયદેસર કેવી રીતે આવી શકો એ મને કયો ને પેલા.
તો બધી હા
જો મંદિર છે ને સાર્વજનિક જ હોય, સોમનાથનું હોય, અહીંનું હોય, Rajkot નું હોય, પંચનાથનું હોય, આશાપુરા મંદિરનું હોય, પછી મારો મોલ છે, બરાબર છે, એનું હોય, જે કઈ હોય, પછી સોસાયટીની ક્રેડિટ સોસાયટી હોય કે જે કઈ હોય,
હા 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 હા
લાલા, તને એટલી તો ખબર પડે ને
હવે બીજા બધા હા
કે સાર્વજનિક છે, પણ સાર્વજનિક નું ટ્રસ્ટ કોનું? મેં તને કાલે કીધું તું કે હડમતિયા મેં આશાપુરાનું મંદિર બનાવ્યું, સમાજની વાડી બનાવી, માનો ઉતારો બનાવ્યો, બધું મેં મોકલી આપી દીધું. એક જગ્યાએ હું ટ્રસ્ટી નહીં, પ્રમુખ નહીં.
કાંઈ વાંધો નહીં. આ લોકોને બધાને બાપુ, આ લોકોને બધાને વાત કરી લઉં હું, બરાબર? એકવાર તમે એવું લાગે તો તીર્થરાજભાઈ ની બધાની હારે વાત કરી લ્યો.
ના, નથી કરવી. આ તો તને ફોન એટલા માટે કર્યો, હું કાલે કમિશનર પાસે જાઉં છું,
હા હા હા
લોહિયાર કામથી થાય તોય વાંધો નથી.
હા હા
સોમવારની આરતીમાં અહીંયા પોલીસ છાવણીમાં ફરી ગયું છે આપણું મંદિર.
કઈ વાંધો નહીં.
ભલે જે થાય, તારે દાદાગીરી કરવી જ છે ને, તારે તારા જે કઈ લુખાવ
મારે ક્યાં કરવાની? હું એકલો નથી બાપુ, જો હું એકલો નથી. તમે મારા ઉપર હજી દોડોમાં, મારા ઉપર હજી દોડોમાં, મારા ઉપર હજી મારી
તું જ છો, તું જ. મેં તને પરમદી કીધું તું કે તું ભાજપમાં છો 25 વર્ષથી, ભાજપે તને ટિકિટ નથી આપી, તારે મંદિરના માધ્યમથી ટિકિટ જોઈ છે અને આવું મારે કરવું છે.
ના, મારે માધ્યમથી ટિકિટ નથી જોતી. મેં ટિકિટ માંગી નથી અને માગવાનો નથી.
અને જો ભાજપ હારે મારે કઈ વાંધો નથી. મેં તને કાલે એવું કીધું તું કે ભાજપ તને ટિકિટ ન આપતું હોય તો તારે કેવું જોઈએ કે આટલા વર્ષથી સમાજની સેવા કરું છું,
મેં ટિકિટ, મારે ટિકિટ જોતી નથી, હું ટિકિટ લેવાનો નથી, મારે ટિકિટ જોતી નથી.
પણ નથી જોતી. સાંભળ, તો મંદિરમાં તારો આવવાનો અધિકાર શું છે? મંદિરમાં તારો આવવાનો અધિકાર છે તું શું મંદિરમાં શું છો? એ મને ખ્યાલ.
મંદિરમાં હું તો એક સેવક છું, મહાદેવજીનો સેવક છું, સેવક છું મારે.
તું મંદિરમાં સભ્ય નથી, ના સેવક નથી જોતો. મેં તને કાલે કીધું તું કે શિવરાત્રી નો થાય, જન્માષ્ટમી નો થાય, એ કઈ નો થાય, કઈ વાંધો નહીં. જે મારી સેવા કરે છે ને બેનો,
કાંઈ વાંધો નહીં, કાલથી મંદિર બદલાવી નાખું. બીજું હું ગોકકામેશ્વર મહાદેવ, મારે તો મહાદેવજીની પૂજા કરવી છે ને, કાલથી ગોકકામેશ્વર મહાદેવ વયો જાવ.
અરે પણ ગમે ત્યાં જાતું, તું 5 જગ્યાએ ટ્રસ્ટી તો છો ને.
આપણા એરિયામાં ગોકકામેશ્વર છે.
બીજું, આ બધા જે હરામખોરો છે, સાંભળ, એને કયો પંચનાથ મંદિરે જાઓ, ધારેશ્વર મંદિરે જાઓ, સોમનાથ મંદિરે જાઓ, બરાબર છે? આ બધા સાર્વજનિક ટ્રસ્ટ જ છે.
પણ કાંઈ વાંધો નહીં બાપુ, જો તમે મને કીધું ને, તમે
લાલા, તું આમાં ટાર્ગેટ બની સોમવારે તું જોઈ લે શું થાય છે. તમારે જ્યાં જવું ત્યાં જાજો. હું કાલે પત્રકાર પરિષદ બોલાવું છું, કાલે કમિશનરને મળું છું, બરાબર છે? મારું ટ્રસ્ટ કાયદેસર છે અને તમે ગેરકાયદેસર આરતી કરાવો છો એ હું સાબિત કરી દઈશ.
કાલથી હું ગોકકામેશ્વર મંદિરમાં પૂજા કરવા જાઉં, બરાબર?
ના ના, પેલો ટાર્ગેટ તું લાલો, બરાબર છે? લાલો પેલો, બીજો તીર્થરાજ. હું તને ખાલી એટલું જ કઉ છું, તને હાથોને હથિયાર બનાવે છે, પણ જો અને અદાને કઈ થયું અને જો અદાને એટેક આવી ગયો, અદાને મેં એવું કીધું છે તમે સીસીપી જાવ છે નહીં, આ બધાના નામ લખો કે આટલા જણા મને ત્રાસ આપતા હતા, તું ઓલો હરામખોર થયેલો નાલાયક જે કઈ હોય 1 2 3 4 5 6 7 8 9, પછી તેની તમને હવા હોય.
પણ મારે જો બાપુ મહાદેવજી નો ભગત છું,
તમે જો સોમવારે શું કરું છું, આરતી તો મારી થશે, શિયાળામાં 6:30 થતી હતી, 8 વાગે થાય. સોમવારે આરતી હું કરીશ, હું નહીં અદા કરશે, પણ તમારી આરતી 7:30. શું કામ? તમે આરતી બદલી નાખી, ટાઈમ બદલી નાખ્યો, તમારી મરજી મુજબ હાલો છો, તમે ચારે બાજુ ભળવાઈ કરો છો, તમે ગમે તેની પાસે જાઓ, મને કઈ વાંધો નથી, પણ અમને ટાર્ગેટ નો બનાવો. લાલાભાઈ, તમને વિનંતી કરું છું, તમને પગે લાગુ છું, તમે મારા મોટા ભાઈ છો, નાના ભાઈ છો, મને કઈ ખબર નથી.
હું તમારો દીકરો છું બાપુ, દીકરો.
લાલાભાઈ, તમે ના ના તમે દરજી છો,
તમે મારા બાપાની ઉંમરના છો, તમે મારા પિતાજીની ઉંમરના છો, અક્ષિતભાઈ ને અમે હરખી ઉંમરના છીએ.
ના ના તમે ગમે તેને ધમકી આપો છો તો મેલીમાનો ભૂવો છું, હું આનો ભૂવો છું.
તમે મારા પિતાજી છો, તમે મારા પિતાજી છો, તમે મારા બાપ સમાન છો.
સોમવારે તમે કીધું તું કે હું આનો ભૂવો છું, આનો ભૂવો છું, તો બગાડી દે મારું ભૂવા, બગાડે મારું. મેલીમાનો ભૂવો હોય તો બગાડી દે. અને તમને જીવડા પડશે જો એને અદાને ગોરણીમાં નહીં પડે તો. પરમદી બોલ્યો તો મેં રેડિયો સાંભળ્યો, રેકોર્ડિંગ સાંભળ્યો, અને તે એવું કીધું તું કે તમને જીવતા જીવડા પડશે. જીવતા જીવડા કોને પડે? જે ખોટીના પેટના હોય એને.
હું બોલ્યો જ નથી જીવતા જીવડા પડે એવું બોલ્યો જ નથી હું.
અને સાંભળ, તને બે જણે જાલીને આમ એક બાજુ લઈ ગયા. શા માટે લઈ ગયા? કે ન બોલો. લાલા, તને પ્રેમથી કઉ છું, એક ભાઈ તરીકે કઉ છું, બધું સાઈડમાં રહી જાય, મંદિર તૂટી જાય, ફૂટી જાય. હું સમાજ માટે મરવા તૈયાર હોઉં તો મહાદેવ માટે મરવા તૈયાર જ છું. તારા પાણીયારીના જેટલા હોય ને,
કાલથી હું મંદિર બદલાવી નાખું એમ નહીં, કાલથી હું મંદિર બદલાવી નાખું, બરાબર?
ના ના, તારા પાણીયારીના જેટલા હોય ને કેજે કે સમાજ માટે મરવા તૈયાર છે, સામ્રાજ્ય ખતમ થઈ જાય તોય તૈયાર છે, મહાદેવ માટે મરવા હું તૈયાર જ છું. તારા ભરવા કોઈ કહેતા હોય ને હાથ પગ ભાંગી નાખો, અરે તમારી ખાલી ટચ તો કરી જો. આરામ જાજી ના આવી દાટી મારો છો તમે, નાલાયકના પેટના લાલા. તારી હાલત જોવા જેવી કરી, પૂજા થાય ન થાય, બરાબર? અને મારે કઈ કરવું નથી. ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા નહીં લાલા, એટલું તને કઉ છું.
પાકું, હાલો, કઈ વાંધો નહીં.
અને સૌથી મોટો હું છું, પરમદી કીધું રાજી કઉ છું.
પાકું પાકું, હાલો,
હાલ
કઈ વાંધો નહીં. કાલથી મંદિર બદલાવી નાખો એટલે તમને શાંતિ થઈ જાય, બરાબર? મારે મંદિરમાં આવવું જ નથી એટલે પૂરું.
મંદિર નહીં, મારે મંદિર નથી
મારે મંદિરમાં આવવું જ નથી એટલે વાત થઈ જાય પૂરી.
સોમવારની આરતી મારી મરજી જો થશે. હું પ્રમુખ છું, તું નથી, તીર્થરાજ નથી, કોઈ પણ નથી. ભલે મંદિર સાર્વજનિક હોય, સાર્વજનિક મંદિર હોય કે સોસાયટી હોય કે મોલ હોય, એના ટ્રસ્ટી હોય, પ્રમુખ હોય, એનું હાલે, તમારું ન હાલે. તમે નાલાયકના પેટના થાવમાં હું હવારે પત્રકાર પરિષદ બોલાવું છું અને સોમવારે આ મંદિરની અંદર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે અને PT Jadeja આરતી કરશે અને આરતી ટાઈમે જ થશે, તમારી મરજી મુજબ ન થાય. આરતીનો ટાઈમ શું છે? શિયાળામાં 6:30, ઉનાળામાં 7 વાગે. હું 7 વાગે આરતી કરી. તમે 7:30 શું કામ કરો? 7:20 શું કામ કરો? તમે 7:45 શું કામ વગાડો? તમે 8 શું કામ વગાડો? લાલા, જે કઈ થાય ને તારું થાય, આ બધાને હું સમજી લઈશ. હું તને અત્યારે એટલે ફોન કરું છું કે સૌથી મોટામાં મોટો, બરાબર છે, ઘરે છું એટલે કઈ નથી કેવું, પરમદી નથી કીધું, આજે નથી કેવું. હવે તું જો કોઈના બાપની તાકાત આરતી કરીએ ને તો મારી લાશ ઉપરથી ગુજરવું પડે. તમે પેલા મને માન નાખજો, પાણીયારીના પેટના હોય ને અને પર 20 ગુંડા આવ્યા હતા ને પરમદી, 20 નહીં, એ તો તને 200 નું કીધું છે, 50 નહીં 200 નું કીધું છે. અને જો એકલો ન આવું તો બે બાપ નો થાવ. મેં આંદોલન વખતે કીધું હતું, મારે એ સમાજનો ઉપયોગ કોઈ દી નથી કર્યો. હું ધારું ને તો મંદિર 1000 હમણાં ભેગું કરી શકું. મારો સમાજ, મારા યુવાનો, મારી સંસ્થા, બરાબર છે, મારે લાલા નથી કરવું.
બાપુ બાપુ હાલો.
તમારે આ મંદિર માટે કરવું છે. છેલ્લે બદનામ તું જ થાય. તું ભાજપ 25 વર્ષથી કરે તો ટિકિટ નથી આપી, તારે ટિકિટ જોઈ છે,
મારે ટિકિટ જોતી એ નથી બાપુ. કોને કીધું હું ટિકિટ જોઈએ?
જોઈ છે, તારે જોઈ છે એટલે જ આ બધું કરે તું.
કોને કીધું મારે ટિકિટ? મારે જોતી, પણ મારે જોતી જ નથી ટિકિટ. અને મારા જે લાગતા વળગતા હોય ને એને ખબર છે બાપુ કે લાલાને ટિકિટ નથી જોતી, ટિકિટ વગર એમને એમ સેવા.
તો રામ ગોળ તું ગોરાણીને ધમકી આપત, અદાને ધમકી આપત, કોઈ નથી બોલતું.
મેં કોઈને ધમકી નથી દીધી, ધમકી નથી દીધી કોઈને મેં.
દીધી તને રેકોર્ડિંગ સંભળાવી દીધી છે. મેં ગોરાણી મને કીધું હતું, જે કઈ વાત કરો ને એ રેકોર્ડિંગ કરજો.
હા તો કઈ વાંધો નહીં. ના ના પાકું હાલો.
અત્યારે તું અને શૈલો બે અને તમારી બેની એસી તેથી તમે મારું બગાડ લેજો. હું મંદિર મૂકી દઈશ, મારો જીવ મૂકી દઈશ, મહાદેવ માટે મરી જઈશ. સમાજ માટે કીધું ને કે મરવા માટેની તૈયારી છે, સામ્રાજ્ય ખતમ થાય તો તૈયારી છે, તો મહાદેવ માટે મરવાની મજા કુછ ઓર હશે. પણ નિમિત્ત તું થાય છે એટલું કરજે. પાછો તારો જૂનો ધંધો સંભાળજે, ટેપા મારવાનો.
તું ટેપો છો ને, મર્યાદામાં રહેજે લાલા.
હા હા હા, પાકું પાકું. હાલો બાપુ.
તારે જ્યાં જવું ત્યાં જાજે.
પણ હું તો જો મારાથી ભૂલ થઈ હોય ને બાપુ, અને તમને દુઃખ લાગ્યું હોય ને તો હું માફી માંગુ છું તમારી પાસે, બરાબર? કે મને માફ કરી દો. મહાદેવજી નું તમે મને કીધું ને, બરાબર? હું કાલથી અમરનાથ મંદિર ની બદલે હું ગોકામેશ્વર મંદિરે પૂજા કરવા જઈશ. મારે કઈ
જો બોર્ડ હું પેલું હું લઈ ગયો, કાલે 8 વાગે લઈ ગયો.
હા
તમારી માની તાકાત હોય તો બોર્ડ મારી જુઓ. તમે મારી વિરુદ્ધ, મંદિરના ટ્રસ્ટ વિરુદ્ધ, પ્રમુખની વિરુદ્ધ કોઈ પણ કાર્ય ન કરી શકો. તમને કોઈ કહેતા હોય ને કોઈના બાપનું મંદિર છે, મારા બાપનું નથી. મેં ચારે બાજુ કીધું છે. અને એ મેં કીધું છે કે મંદિર મારા બાપનું નથી, ટ્રસ્ટનું છે. તો બધા મંદિર, સોમનાથથી મંદિર, રાજકોટનું પંચનાથ મંદિર, એ બધા છે ને સાર્વજનિક જ છે. હરામખોરના પેટના સાર્વજનિક મંદિર હોય ને તો પ્રમુખની મંજૂરી વગર તમે કાંઈ ન કરી શકો. અને જે કોઈ કહેતા હોય, તમે ભણવાય અત્યારે કરી છે 7 વાગે, ગઈકાલે કરી છે, કેની પાસે ગયો તો શું ગયો તો બધી મને ખબર છે.
હા,
ભલે તને બચાવી યાર. જો કાલ નહીં ગુરુવાર છે ને, પરમ દિવસે છાપા વાંચી લેજે કે અમરનાથ મંદિરમાં લોહીહાર ક્રાંતિ અને 15 જણા વિરુદ્ધ ગુનો દાખલ.
પાકું. હાલો.
એક ગુનો હું કરાવીશ, એક ગોરાણીમાં કરાવશે. ગોરાણીમાં તમે ધમકી આપી છે અને અદામે કીધું છે કે સીસીપી મરી જાવ, પણ હું આમાં નમતું નહીં મૂકું. અને જો અદા મરી ગયા કે એટેક આવી ગયો, ગોરાણીમાંને કઈ થયું, તો તમારી હાલત જોવા જેવી થાય. જિંદગી આખી જેલ ભર, જેલમાં જ રહેશો એટલું યાદ રાખજે. હો, હું તને લુખો નથી કેતો, હરામી નથી કેતો, નાલાયક નથી કેતો, પણ લાલા તે ચાલુ કરી છે, જોવા જેવી કરી છે અને જોવા જેવી હું કરીશ.
હા હા હા, પાકું પાકું.
પછી રાણા બાપુનો દીકરો હોય કે તું હો કે ચાંદલી વાળા હોય, બરાબર, કે તીર્થરાજ હોય કે 15, તમે 15 જ છો.
હાલો. હા પાકું.
15 નું એફઆઈઆર માં નામ આપું છું. કાલે પરમદી પત્રકાર પરિષદ કરું છું, કમિશન પાસે જાઉં છું કે તમે મંદિરે 500 પોલીસનો બંદોબસ્ત મૂકો.
હા હા
આ નાલાયકના પેટના દાદાગીરી કરી અને મંદિરનો કબજો લઈ અને મંદિરને માધ્યમ બનાવી અને મારા વિરુદ્ધ, પ્રમુખ વિરુદ્ધ, બરાબર છે, આ પ્રવૃત્તિ કરે છે. એ પોલીસને ખબર હોય.
હા હા હા, પાકું.
લાલા, પોલીસને ખબર હોય ને કે પોલીસમાં ગેરકાયદેસર પ્રવેશ કરવો.
હા હા હા.
મેં તને કાલે કીધું હતું, તારા ઘરે કોઈ આવે તો
ના, એ તો વાંધો. હા હા, તમે સાચા હો, બસ તમે સાચા.
આ મહાદેવનું મંદિર છે, મહાદેવનું મંદિર એટલે મહાદેવનું ઘર.
મહાદેવ નું ઘર કેવાય એ.
ત્યાં તમે આવી જાવ ને નમતું મૂકી દો એમ.
કદાચ આ સોમવારે તમે આરતી કરી લ્યો ને તો કરવા દેવી છે, કરવા દેવી છે. હું હાજર રહીશ અને કહીશ કે વાંધો નહીં, ભલે આરતી કરે, બરાબર. પછીના સોમવારે તમે જોઈ લેજો, એની પાસે તમે ગયા છો ને એ ભલે તમને બચાવી લે. મારી લડાઈ મને અને સામે વાળાને તમે સામે મૂકી દીધા છે, તો હવે કાંઈ વાંધો નહીં. મેં વાત કરી લીધી. અત્યારે તમે 15 ભરવા બેઠા હતા ને મંદિરે, ત્યારે મોટરસાયકલ નીકળ્યો હતો, એમાં વગાડવા વાળો હોત હતો, તુંય હોત હતો, હું 2 મિનિટ મંદિરે ઉભો હોત રહ્યો.
બરાબર. હા
તમે ક્યાં બેઠા હતા, શું કરવા માંગો છો અને કોની સામે મને અથડાવા માંગો છો, તો ભોગવવાની તૈયારી રાખજે લાલા.
હા હા પાકું.
હો, હવે હદ થઈ ગઈ છે, હદ.
હા હા પાકું બાપુ. હાલો.
લાલા, તું જે કરસ નહીં બરાબર નથી કરતો, અને હું તને આપું છું.
પણ બાપુ તમને માફી માંગી લીધી, તમને કહી દીધું કે ભાઈ હવે હું કાલથી બીજા મંદિરે જાય.